તો ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી મહીસાગર જિલ્લા તંત્ર સફાળું જાગ્યું છે. મલેકપુર પાસે આવેલા તાંત્રોલી બ્રિજ પર ભારે વાહન પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. ગાંધીનગરથી બ્રિજ ટેકનિકલ ટીમનું બ્રિજનું નિરીક્ષણ કરવા માટે ત્યાં પહોંચી હતી. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે તંત્રએ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. કડાણા ડેમમાંથી પાણી છોડાતા બ્રિજ ડૂબમાં જતો હોવાથી આ નિર્ણય લેવાયો.
મલેકપુરથી ખાનપુર જતો જે નદી છે ત્યાં જે બ્રિજ છે એ બહુ જર્જરિત હાલતમાં છે. વહીવટી તંત્રએ જે ઓવરલોડ વાહન જે બંધ કરાયા છે તે સરાહનીય છે અને આ પુલ નવો બને એવી અમારી આશા છે.
ગુજરાત રાજ્યના પાદરા અને વડોદરા પાસે જે ગંભીરા બ્રિજની જે દુર્ઘટના ઘટી ત્યારબાદ જે તંત્ર છે તે સફાળું જાગ્યું છે, જેને લઈને મહીસાગર જિલ્લામાં પણ બ્રિજોને લઈને વીટીવીએ રિયાલિટી ચેક કર્યું હતું. ત્યારે આપણે ઉપસ્થિત છીએ આજે મલેકપુર પાસે આવેલા તાંત્રોલી બ્રિજ ખાતે, જેને લઈને ગાંધીનગરથી ટેકનિકલ ટીમ તેમજ ડિઝાઇનની ટીમ અને આરએનબી વિભાગ અને જિલ્લા કલેક્ટર દ્વારા પણ જે મહીસાગર જિલ્લામાં જે મહીસાગર નદી ઉપર જે બ્રિજો બાંધવામાં આવે છે, બ્રિજની મુલાકાત લેવામાં આવી હતી. આ જે બ્રિજ છે જે ડુબક બ્રિજ છે, કડાણામાંથી જ્યારે પાણી છોડવામાં આવતું હોય છે ત્યારે આ બ્રિજ ડૂબી જતો હોય છે. કેટલી વખત આ બ્રિજ જે છે તે ક્ષતિગ્રસ્ત થયો હતો, ધોવાણ થયું હતું. ત્યારે હાલ તો જે મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ જે બ્રિજ છે તેમાં લોડિંગ વાહનો જે કહી શકાય જે ભારે ભરખમ વાહનો છે તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નાના વાહનો છે જેને આવાગમન માટે ચાલુ રાખવામાં આવ્યો છે, પરંતુ કહી શકાય કે જે મોટા જે લોડિંગ વાહનો છે તેના ઉપર જ હાલ મહીસાગર જે વહીવટી તંત્ર છે તેના દ્વારા જે હુકમ ફરમાવવામાં આવ્યો છે અને ભારે ભરખમ વાહનોની અવરગમન માટે આ જે બ્રિજ છે તે હુકમ ફરમાવવામાં આવ્યો છે બંધ કરવા માટે. જે રીતે વાત કરવામાં આવે કે જે ટેકનિકલ ટીમ દ્વારા મહીસાગર જિલ્લાના જે બ્રિજોની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં આજે તાત્રોલી બ્રિજ છે જેના પૂરતો જે માલવાહક જે વાહનો છે તેના ઉપર જ હાલ તો જે બંધ કરવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે. વિશાલ પારેખ, વીટીવી.